જય સંવિધાન, જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર. જય જોહાર. આજે તેરમી સપ્ટેમ્બર, જે રાષ્ટ્ર સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા આદિવાસી અધિકાર દિવસ તરીકે જાહેર કરેલ છે. આ દિવસે અમારા આધુનિક બિરસા ભારતીય આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ, ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને એસટી, એસસી, ઓબીસી માઇનોરિટીના મસીહા શ્રી છોટુભાઈ વસાવા, શ્રી મહેશભાઈ વસાવા અને શ્રી દિલીપભાઈ વસાવાના વડપણ હેઠળ, એમના માર્ગદર્શન હેઠળ આજે અમે આ દિવસની ઉજવણીના ભાગરૂપે શ્રી ક્રાંતિવીર બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફુલહાર કરીને અને એમને નમન કરીને આ દિવસની ઉજવણી કરવા માટે અમે અત્યારે અહીંયા ભેગા થયા છે. આજનો દિવસ સંયુક્ત રાષ્ટ્રએ આદિવાસી દિવસ અધિકાર દિવસ તરીકે જાહેર કરેલ છે. આ દિવસે આદિવાસીઓ જાગૃત બને અને પોતાના હક અને અધિકાર માટે લડત લડે એવી અમારા આધુનિક બિરસા શ્રી છોટુભાઈ વસાવાની એક નેમ છે. આજે તમે જુઓ તો આખા વિશ્વમાં ને વિશ્વના આદિવાસીઓ પોતે લડત લડે છે કે જે પ્રકૃતિના પૂંજક છે અને પર્યાવરણના સંરક્ષણ છે. આજે આખી પૃથ્વીનો પર્યાવરણ અસંતુલિત થઈ રહ્યું છે, તો તેને બચાવવા માટે આદિવાસી જ આગળ આવે છે. તો આજે આદિવાસીઓના જે આ એ છે દિવસ છે, અધિકાર દિવસ, તે દિવસ અમે સરકારને એ કરીએ છીએ કે આ તેરમી સપ્ટેમ્બરને સરકારે આદિવાસી અધિકાર દિવસ એની ઉજવણી કરવી જોઈએ. અનુસૂચિ પાંચ, આદિવાસીઓની અનુસૂચિ પાંચ અને છને લાગુ કરવી જોઈએ અને ટ્રાઇબલ એડવાઇઝરી પ્રમાણે રાજ્યપાલ, રાષ્ટ્રપતિશ્રી અને રાજ્યપાલ દ્વારા એનો અમલવારી અમલવારી કરીને આદિવાસીઓને એમના હક અને અધિકાર આપવા જોઈએ. આજે તમે જો, આદિવાસી વિસ્તારોમાં રોડ રસ્તાની સુવિધાઓ નથી, સ્કૂલોની સુવિધાઓ નથી, હોસ્પિટલોની સુવિધાઓ નથી, તો આ સુવિધાઓ પણ આદિવાસીઓને આપવી જોઈએ અને એમને કામ કામ આપવું જોઈએ. એમને બેરોજગારી જે છે આજે આદિવાસી વિસ્તારોમાં એને દૂર કરવી જોઈએ અને એમને પગભર કરવા જોઈએ. તો અમારા આદિવાસી મસીહા શ્રી છોટુભાઈ વસાવા પચાસ વર્ષથી આ લડત લડે છે અને એમના લડતના નેજા હેઠળ આજે તમે જુઓ તો ઘણા બધા લોકો એમાંથી લડત કરીને નીકળેલા છે અને આજે દરેક જગ્યાએ સત્તા પણ ભોગવે છે. અને આદિવાસી મસીહા છોટુભાઈ વસાવા એક જ વસ્તુ કહે છે કે સત્તા એ તો સંપત્તિના સર્જન માટે છે, સત્તા દ્વારા સંપત્તિ પેદા થઈ શકે, પણ લોકોના હૃદયમાં જો રાજ કરવું હોય તો તમારે જનનાયક બનવું પડે, જનતાની લડત લડવી પડે અને એ જનતાની લડત આજના આધુનિક બિરસા શ્રી છોટુભાઈ વસાવા લડે છે. એટલા માટે આજે દરેકે દરેક આદિવાસી, એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના દિલમાં શ્રી છોટુભાઈ વસાવા એમના દિલમાં બેઠેલા છે અને એમના અવાજથી આજે પોતાનું રક્ષણ કરે છે અને પોતાને સરકારો સામે લડવાનું હોય તો લડે છે અને પોતાના હક અધિકાર માટે જાગૃત બને છે.
આજ આજના દિવસની મારી આદિવાસી ભાઈઓ બહેનોને શુભેચ્છાઓ છે કે તમે જાગૃત બનો, તમારા હક અને અધિકાર માટે લડત લડો અને હક અને અધિકાર મેળવો. એ જ આજના દિવસની શુભેચ્છાઓ. જય સંવિધાન, જય આદિવાસી, જય જોહાર, જય છોટુ દાદા.
જય છોટુ દાદા.